વડોદરાના અલકાપુરીમાં ઈડીએ રેડ પાડીને અબજોની કિંમતના બિટકોઇન પકડી પાડ્યા છે. અલકાપુરી વિસ્તારની સોસાયટીના ફ્લેટમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. તપાસ દરમિયાન એક હજાર છસો છેતાલીસ કરોડના બિટકોઇન મળી આવ્યા. સુરતના માસ્ટર માઇન્ડ સતીશ કુંભાણીએ આ કૌભાંડ આચર્યું છે. સતીશ કુંભાણીએ રોકાણકારોને સો દિવસમાં બમણા વળતરની લાલચ આપી હતી. રોજ એક ટકા વળતરની ખાતરી આપીને રોકાણકારો પાસે રોકાણ કરાવ્યું હતું. સતીશ કુંભાણીએ બીટ કનેક્ટ નામથી ક્રિપ્ટો કરન્સી લોન્ચ કરી હતી. અગાઉ અમેરિકાના રોકાણકારો સાથે પણ બે પોઈન્ટ ચાર બિલિયન ડોલરની છેતરપિંડી આચરવામાં આવી હતી. સુરત સીઆઈડી ક્રાઇમમાં દાખલ થયેલી ફરિયાદમાં ઈડી તપાસ કરી રહી હતી. આ કેસની તપાસમાં એફબીઆઈ પણ હવે જોડાઈ છે. સંવાદદાતા માનુ ફોન લાઈન પર છે. માનુ, વડોદરાના અલકાપુરીમાં ઈડીએ રેડ પાડી અને અબજોની કિંમતના બિટકોઇન પકડ્યા છે. શું વધુ તપાસ અત્યારે હાથ ધરવામાં આવી છે?
વૈભવી, વડોદરામાં ગત સપ્તાહે ઈડી દ્વારા આ દરોડા પાડવામાં આવ્યા હતા. ઈડીએ શહેરમાં સોળસો તેતાલીસ કરોડના બીટકોઈન જપ્ત કર્યા એવી પણ વિગતો મળી રહી. ઈડીની ટીમે અલકાપુરીમાં આવેલ અલકાપુરી સોસાયટીના એક ફ્લેટમાં આ સિક્રેટ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. પોલીસ કમિશનરને આ બાબતે માહિતગાર પણ કરવામાં આવ્યા. રોકાણકારોને વાર્ષિક ત્રણ હજાર સાતસો ટકા વળતર આપવાની લાલચે ક્રિપ્ટો કરન્સીમાં હજારો કરોડ રૂપિયાનું રોકાણ કરાવ્યું હોવાનું કૌભાંડ છે બહાર આવ્યું હતું. ભારત ઉપરાંત અમેરિકા અને ઓસ્ટ્રેલિયામાંથી પણ હજારો કરોડ ઉઘરાવ્યા હોવાની વિગતો અત્યારે મળી રહી છે. સુરતના માસ્ટર માઇન્ડ સતીશ કુંભાણીએ આ કૌભાંડ આચર્યું હોય એવી વિગતો મળી રહી છે. સુરત સીઆઈડી ક્રાઇમમાં નોંધાયેલી ફરિયાદની તપાસ બાદ ઈડી આ તપાસ સંભાળી છે અને એને લઈને આ વડોદરામાં પણ જે દરોડા પાડવામાં આવ્યા હતા, તપાસ કરવામાં આવી છે. વર્ષ બે હજાર અઢારમાં સતીશ કુંભાણીએ ઉઠામણું કર્યું હતું અને ત્યારે ઉહાપો મચેલો, એની તપાસ અત્યારે ચાલી રહી છે અને વડોદરામાં ઈડી દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવી હતી. જી વૈભવી.
બિલકુલ, આભાર માનુ તમામ જાણકારી માટે.